કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમની અંદર પાર્ટ 6ની અંદર આગળ વધીએ. હવે આજે આપણે ખાસ જોવાનું છે ઇલેક્ટ્રોમેરિક અસર. ઇલેક્ટ્રોમેરિક અસર આપણે ખરેખર અત્યારે ભણીએ છીએ ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમની અંદર કે ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર થાય, ઇલેક્ટ્રોન યુગ્મ જે છે એ સ્થાનાંતર થાય એની અલગ અલગ અસર જે છે, તો એમાં સૌ પ્રથમ પ્રેરક અસર આપણે ભણી લીધા, એના પછી સંસ્પદન અસર ભણ્યા, ધન સંસ્પદન, ઋણ સંસ્પદન અસર, એના પછી આપણે હાઇપર કોન્જ્યુગેશન ભણ્યા, અને છેલ્લી જો પહેલી ત્રણ અસર જે છે ને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એ 12મા ધોરણમાં બધે અલગ અલગ જગ્યાએ બહુ જ ઉપયોગી થશે, પણ આ એટલી બધી ખાસ એટલી બધી ઉપયોગી છે નહીં, એટલે એક વખત ખાલી આમાં નજર ફેરવી દો, એકવાર જોઈ લો એટલે બાકી ન રહી જાય. ખ્યાલ આવ્યો ને? નોર્મલ અમથું છે એટલે આમાં વધારે માથાકૂટમાં પણ તમારે પડવાની જરૂર નથી. હું જેટલો કોન્સેપ્ટ કહું બસ એટલું યાદ રાખી લો એટલે આ તમારું કામ મસ્ત રીતે થઈ જશે. જો આ અસર ખાસ કરીને છે ને જ્યાં દ્વિબંધ અને ત્રિબંધ હોય ને તે પ્રકારના સંયોજનની અંદર જોવા મળે છે. જ્યાં શું હોય? દ્વિબંધ અથવા ત્રિબંધ હોય, દ્વિબંધ હોય અથવા તો ત્રિબંધ ધરાવતા સંયોજન હોય તેમની અંદર જોવા મળે છે. બરાબર છે. હુમલો કરનાર પ્રક્રિયક અને કઈ રીતે આવશે એ બધું જ હમણાં ઉદાહરણમાં પહેલાં હું લઈ લઉં તો એક કામ કરો, પહેલાં મસ્ત ઉદાહરણ લઈ લે. આને ઈ વડે દર્શાવવામાં આવે છે, વક્ર તીર વડે દર્શાવાય છે. ઉદાહરણ કહી દઉં એટલે લખાણ ઓટોમેટિક તમને આવડી જ જશે, ખ્યાલ આવ્યો? પણ ઉદાહરણ પહેલાં તમને લખાણ નહીં આવડે એટલા માટે. ચાલો, બે પ્રકાર છે, ધન ઇલેક્ટ્રોમેરિક અસર અને ઋણ ઇલેક્ટ્રોમેરિક અસર. જોજો બરાબર મસ્ત શાંતિપૂર્વક ખાલી બે ઉદાહરણ આપું એટલે તમને પરફેક્ટ સમજ પડી જશે અને એટલું જ યાદ રાખવાનું છે. આગળ વધારે સંસ્પદન અસરની આગળ બધે જ જરૂર પડશે, પણ આની બહુ જરૂર પડશે નહીં, એટલે બહુ ટેન્શન લેવાની જરૂર નથી. કઈ રીતે ધન ઇલેક્ટ્રોમેરિક અસર અને ઋણ ઇલેક્ટ્રોમેરિક અસર બે પ્રકાર પડે છે. એમાં પહેલું આપણે લઈએ છીએ દોસ્તો ધન ઇલેક્ટ્રોમેરિક અસર. ધન ઇલેક્ટ્રોમેરિક અસર એટલે for example C double bond C તમને આપ્યું છે, અહીંયા કંઈક જોડાયેલું છે, આ બંને બાજુ કંઈકનું કંઈક જોઈન્ટ થયેલું છે. હવે આ તમને ખબર છે આ ઇલેક્ટ્રોન યુગ્મ છે, આ ઇલેક્ટ્રોન યુગ્મ છે, ઇલેક્ટ્રોનની જોડી છે. હવે આના પર એક કોઈ પણ પ્રક્રિયક હુમલો કરે છે, ધારી લો કે આના પર H plus જે છે એ આક્રમણ કરે છે. H plus આક્રમણ કરે, H plus પાસે ઇલેક્ટ્રોન નથી, H plus અહીંયા આક્રમણ કરે છે એટલે અહીંયા આ રીતના થઈ જાય છે. અહીંયા કાર્બન, સિંગલ બંધ કાર્બન, અહીંયાથી બે બંધ ઓલરેડી છે જ, અહીંયા બે બંધ ઓલરેડી છે જ. હવે આ હુમલો કરનાર પ્રક્રિયક ધારો કે આ કાર્બન પર જોડાય છે, તો અહીંયા જોડાય છે, તો આને જોડાવા માટે ઇલેક્ટ્રોન યુગ્મની જરૂર પડશે. એ ઇલેક્ટ્રોન યુગ્મ આવશે ક્યાંથી? એ ઇલેક્ટ્રોન યુગ્મ ખરેખર જે આવશે તો એ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયાથી આવશે, અહીંયાથી આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયાથી અહીંયા આમ જોઈન્ટ થઈ જશે. તો આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે, આ ઇલેક્ટ્રોન યુગ્મ, આ દ્વિબંધનું ઇલેક્ટ્રોન યુગ્મ હુમલો કરનાર પ્રક્રિયક આ બાજુથી આવે એટલે જે કાર્બન પર જોડાય છે, આ કાર્બન પર જોડાય છે, એના તરફ આવે છે.
એટલે કે હુમલો કરનાર જે ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર થયું, આ ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર થયું, કઈ બાજુ થયું? હુમલો કરનાર પ્રક્રિયક તરફ થયું કે એનાથી દૂર તરફ થયું? હુમલો કરનાર પ્રક્રિયક જે કાર્બન તરફ જોડાય, આ કાર્બન, એના તરફ ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર થયું, એનાથી દૂર નથી ભાગ્યો. જે કાર્બન પર હુમલો કરનાર પ્રક્રિયક જોડાય છે તે કાર્બન પર જ ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર થાય છે, તેના તરફ સ્થાનાંતર થાય છે અને ધન ઇલેક્ટ્રોમેરિક અસર કહેવાય. આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે તો આ જે ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે તો આ ઇલેક્ટ્રોન ગુમાવે ગુમાવે એટલે આના પર કયો વીજભાર આવે? ધન. બસ આટલું તમારે યાદ રાખવાનું છે. જો આ અસરમાં બહુબંધ ધરાવતા પાઈ ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર, આ પાઈ ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર તે પરમાણુ પર થાય છે, તે પરમાણુ પર થાય, આ બાજુ થઈ શકે ને આ બાજુ થઈ શકે. તો કયા પરમાણુ પર થશે? તે પરમાણુ પર જેની સાથે હુમલો કરનાર પ્રક્રિયક જોડાયેલો હોય. તો આ બાજુ થશે, બે કાર્બન છે, જમણી બાજુ અને ડાબી બાજુ, તો કયા કાર્બન પર ઇલેક્ટ્રોન યુગ્મનું આક્રમણ થશે? તો જે બાજુ હુમલો કરનાર પ્રક્રિયક જોડાય તે બાજુ થશે. એટલે હુમલો કરનાર પ્રક્રિયક અહીંયા જોડાઈ ગયો તો અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ જોડાઈ જાય છે. ખ્યાલ આવ્યો? એટલે કે આ બાજુ તરફ સ્થાનાંતર થાય છે ઇલેક્ટ્રોન યુગ્મ, તો ધન ઇલેક્ટ્રોમેરિક અસર કહેવામાં આવે છે. આવી જ રીતે દોસ્તો ઋણ ઇલેક્ટ્રોમેરિક અસર જોવાની છે. વ્યાખ્યા પછી સમજાવું, પહેલા મસ્ત ઉદાહરણ આપો તમને. તો આની અંદર સી ડબલ બોન્ડ સી જ છે. ચાલો પહેલામાં જે ઉદાહરણ હતું તે જ આપણે લઈ લઈએ એટલે તમને સરળતા રહે. આના ઉપર સીએન માઇનસ આક્રમણ કરે છે, સીએન માઇનસ માઇનસ છે એટલે એની પાસે ઇલેક્ટ્રોન યુગ્મ ઓલરેડી છે જ, ઇલેક્ટ્રોન યુગ્મ એની પાસે છે જ જે છે, તો આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે તો અહીંયા આ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે અને આ રીતે થશે. હવે આ હુમલો કરનાર પ્રક્રિયક છે, આ જે છે આ હુમલો કરનાર પ્રક્રિયક થઈ ગયો, બરાબર. આ હુમલો કરનાર પ્રક્રિયક જે છે એ આ કાર્બન પર આક્રમણ કરે છે, આ કાર્બન પર આક્રમણ કરશે અહીંયા. ખરેખર કેમિસ્ટ્રીની ભાષામાં એ એરો ક્યાં બતાવવાનો? ઇલેક્ટ્રોન યુગ્મ જ્યાં જતો હોય ને ત્યાં એરો બતાવવાનો, પરમાણુ જતો હોય ત્યાં નહીં. એટલે ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયાથી આ દાન થશે, અહીંયા આવશે. એટલા માટે આ ઇલેક્ટ્રોનની જોડી જે છે આ ખરેખર અહીંયા આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા બંધ બનાવી લેશે, આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે, અહીંયા આ કાર્બન પર આવી જશે. એટલે નવું બંધારણ આ ટાઈપનું થશે, સી સિંગલ બંધ સી આમ થઈ ગયું. અહીંયા જે છે એ સીએન જોડાઈ ગયો. હવે આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે એ કોનો છે? અહીંયા સીએન નો છે. અહીંયા જે ઇલેક્ટ્રોન યુગ્મ છે એ કોનો છે? સીએન. અહીંયા જે ઇલેક્ટ્રોન યુગ્મ હતો, આ ઇલેક્ટ્રોન યુગ્મ હતો અહીંયા આવી જાય છે, એટલે ત્યાં જે ખરેખર ઇલેક્ટ્રોન યુગ્મ હતો તે અહીંયા આવી જાય છે અને આ મેળવે છે એટલે આના ઉપર શું આવી જાય? માઇનસ. હવે અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મનું સ્થાનાંતર જે હુમલો કરનાર પ્રક્રિયક આક્રમણ કરે છે એ કાર્બન પર, આ અહીંયા જે ઇલેક્ટ્રોન યુગ્મ હતું, અહીંયા વચ્ચે જે ઇલેક્ટ્રોન યુગ્મ હતું તે ઇલેક્ટ્રોન યુગ્મ ક્યાં આવે છે? હુમલો કરનાર, આ હુમલો કરનાર પ્રક્રિયક છે એ કાર્બન પર જોડાય નહીં, એ કાર્બન પર નહીં, એનાથી દૂર તરફ જાય છે. હુમલો કરનાર જે પ્રક્રિયક છે એનાથી દૂર તરફ જાય છે. પાઈબંધનું, આ પાઈબંધનું ઇલેક્ટ્રોન યુગ્મ ક્યાં જાય? હુમલો કરનાર પ્રક્રિયક જે કાર્બન પર જોડાય ત્યાં કે એના કરતા દૂર? હા, એના કરતા દૂર જાય.
બરાબર છે? તો એને ઋણ ઇલેક્ટ્રોમેરિક અસર કહેવામાં આવે છે. આ અસરમાં બહુબંધના પાયબંધનું ઇલેક્ટ્રોન યુગ્મ, આ પાયબંધનું ઇલેક્ટ્રોન યુગ્મ તે પરમાણુ પર જાય છે કે જેની સાથે હુમલો કરનાર પ્રક્રિયક જોડાયેલો ન હોય. અહીંયા આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા નથી આવતો, અહીંયા આવે છે જ્યાં હુમલો કરનાર પ્રક્રિયક ન જોડાયેલો અથવા એનાથી દૂર જાય છે. તો આને ઋણ ઇલેક્ટ્રોમેરિક અસર દોસ્તો કહે છે. ખરેખર એમ જોઈએ તો વધારે આપણે ચાર અસર જોઈ: પ્રેરક અસર, સંસ્પદન અસર, હાઇપર કોન્જ્યુગેશન. આ ત્રણ મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એ ખાસ એની પ્રેક્ટિસ ખાસ કરવાની છે. ડાયરેક્ટલી આવડવું જરૂરી નથી દોસ્ત, પ્રેક્ટિસ ખાસ જરૂરી છે. એટલા માટે આ જે છે. અને છેલ્લી ઇલેક્ટ્રોમેરિક અસર જે છે પણ એટલી બધી ઉપયોગી નથી, એટલે કદાચ આની પ્રેક્ટિસ તમે ન કરો તો એ ચાલશે, કારણ કે પાછળ 12મા ધોરણમાં એટલી ખાસ જરૂર પડતી નથી. એટલા માટે ખાલી આટલું સમજી લો, એટલે કાંઈ બાકી ન રહી જાય એટલે ચલાવી દીધી, નહીં તો પણ લેવાની પણ જરૂર નથી કોઈ પણ, તમને બાકી ન રહી જાય કોઈ કોન્સેપ્ટ એટલે આપણે લઈ લીધી છે. ચાલો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કઈ રીતે સંસ્પદન અસર, હાઇપર કોન્જ્યુગેશન અને પ્રેરક અસર જ્યારે સાથે લાગતી હોય ત્યારે, કોઈ પણ બે અસર સાથે લાગતી હોય ત્યારે શું કરવું? તો સૌથી વધારે પ્રિફર કોને કરવી? પ્રિફર કોને કરવી? તો સૌથી વધારે વધારે પ્રબળ અસર જે છે એ સંસ્પદન અસર છે. આ જે અસર જે છે ને સૌથી પ્રબળ છે. એ અસર જે છે સૌથી પ્રબળ અસર જે છે. હાઇપર કોન્જ્યુગેશન જે છે અહીંયા શું આવશે? હાઇપર કોન્જ્યુગેશન જે છે એચસી હાઇપર કોન્જ્યુગેશન, એ એના કરતાં નબળી થોડીક. અને સૌથી નબળી અસર કઈ થશે? પ્રેરક અસર થશે. ઓકે, આ અસર પ્રેરક અસર થશે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. હવે એના આપણે ઉદાહરણ જરાક જોઈ લઈએ. ફોર એક્ઝામ્પલ ફિનોલ છે, તો ફિનોલમાં કયા પ્રકારની અસર છે? ચાલો ફિનોલની અંદર જોજો, મસ્ત ધ્યાન આપજો, જરાક થોડીક આકૃતિ હું મોટી ડ્રો કરું જેથી તમને ખ્યાલ આવે. આ ફિનોલ અહીંયા ડ્રો કરી દઉં. આ રીતના ફિનોલ છે. ફિનોલ સાથે અહીંયા ઓ અને અહીંયા એચ જોડાયેલો છે, બરાબર છે. એકાંતરે દ્વિબંધ છે. આ તમે દ્વિબંધ જોઈ શકો છો, એકાંતરે દ્વિબંધ છે. આ ખરેખર પાઈબંધ છે. અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. આ ઓક્સિજન ઉપર બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય. હવે તમને એ ખ્યાલ છે કે હવે બે પ્રકારની અસર આમાં જોવા મળશે. સૌથી પહેલી અસર હું વાત કરીશ તો આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, બરાબર છે. તો આ જે બંધારણ બનશે તો આ જોડે અહીંયા આવે, આ જોડે અહીંયા આવે અને આગળ સંસ્પદન બંધારણ, 5 સંસ્પદન બંધારણ ડ્રો કરી શકો છો. તો આ કઈ અસર છે? આ ઇલેક્ટ્રોન યુગ્મને બેન્ઝીન રિંગની અંદર ધક્કો મારે, અંદર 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 ધક્કો માર્યો ને, કોન્જ્યુગેટેડ સિસ્ટમમાં અંદર ધક્કો મારે છે, ઇલેક્ટ્રોન યુગ્મનું અંદર તરફ દાન કરે છે. ઓકે, કઈ અસરના કારણે થાય? પ્લસ આર અસર.
પ્લસ આર અસરના કારણે આવું થાય છે. એટલે કે ધન મેસોમેરિક અસર જે છે પ્લસ આર અસરના કારણે ઇલેક્ટ્રોન યુગ્મનું શું થાય છે? દાન થાય છે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થઈ જાય છે. જોજો, બરાબર મસ્ત વાત છે. એટલે ઇલેક્ટ્રોન યુગ્મ કોન્જ્યુગેટેડ સિસ્ટમમાં આવશે. એટલે ઇલેક્ટ્રોન અહીંયા તમને ખબર છે ઓર્થો પેરા અને મેટા પર અહીંયા ડેલ્ટા નેગેટિવ, અહીંયા ડેલ્ટા નેગેટિવ અને ડેલ્ટા નેગેટિવ છે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય એટલે આ ડેલ્ટા પોઝિટિવ બની જાય છે. ઓકે, તો આ ધન પ્રેરક અસર ઇલેક્ટ્રોન યુગ્મનું સિસ્ટમમાં શું કર્યું? દાન કર્યું. ચાલો, હવે આપણે બીજી વાત જો આપણે કરીએ તો આની અંદર કે અહીંયા આ કાર્બન છે અને અહીંયા પણ ઓક્સિજન છે. વિદ્યુત ઋણતા કોની વધારે છે? તો વિદ્યુત ઋણતા તમને ખબર ઓક્સિજનની વધારે. તો આ બે વચ્ચે સહસંયોજક બંધ છે. તો સહસંયોજક બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ કોના તરફ રહે છે? ઓક્સિજન તરફ રહે છે. થોડું ઘણું સહસંયોજક બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ કોના તરફ રહે? ઓક્સિજન. એટલા માટે આ જે છે અસર જે છે એ પ્રેરક અસર, પ્રેરક અસર ઇલેક્ટ્રોન યુગ્મને ક્યાં ધકેલે? બહાર ધકેલે. પણ એ કયા બંધનું? સિગ્મા બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ. એ ખાલી આંશિક ફેરફાર થશે. આમાં 100% સ્થાનાંતર થઈ જાય છે, આમાં આંશિક સ્થાનાંતર થાય છે, બરાબર? એટલે આ ડેલ્ટા નેગેટિવ બને, આ ડેલ્ટા નેગેટિવ, આ ડેલ્ટા પોઝિટિવ બને છે. એટલે કે આ જે છે ઇલેક્ટ્રોન યુગ્મને બહાર લઈ જાય છે. કઈ અસર છે? માઇનસ આઈ અસર લાગે છે, બરાબર છે? એટલે એક અસર એવી છે કે જે ઇલેક્ટ્રોન યુગ્મને અંદર તરફ ધક્કો મારે છે. શું આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે, સમજવા માટે બહુ જરૂરી છે. અને કારણ કે આના પછીના એમસીક્યુ સોલ્વ કરવો ને તો બહુ જરૂરી છે તમારે, અને સમજવું જે છે એકવાર સમજી જાવ તો એમસીક્યુ સોલ્વ કરવાની મજા આવશે તમને. ચાલો, આ ઇલેક્ટ્રોન યુગ્મને અંદર તરફ ધક્કો મારે છે, આ બહાર ધકેલે છે. તો એક ભાઈ એવો છે કે જે ઇલેક્ટ્રોન યુગ્મને અંદર તરફ ધક્કો મારે છે, દાન કરે છે, એક અંદરથી બહાર ખેંચે છે. બેમાંથી પ્રબળ કોણ? ફાઇનલ તમને પૂછે ધક્કો લાગે છે કે દાન, એટલે કે ખેંચાય છે ઇલેક્ટ્રોન બહાર કે અંદર દાન થાય છે? તો ફાઇનલી એમ કહેવાય કે આ અસર જે છે ને એ પ્રબળ હોય, સંસ્પદન અસર પ્રબળ હોય. કઈ અસર કરતા? પ્રેરક અસર કરતા. એટલે ફાઇનલી ઇલેક્ટ્રોન યુગ્મનું શું થશે? દાન થશે એવું કહેવાય. કે આ કોન્જ્યુગેટેડ સિસ્ટમમાં ધક્કો લાગશે, એમાંથી ખેંચાશે નહીં, કેમ કે ખેંચાય એના કરતાં દાન વધારે થાય છે. એટલે ફાઇનલ શું કહી શકાય કે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય એવું કહી શકાય. ધન આ અસર જે છે વધારે પ્રબળ હોય છે, આના કરતાં સ્ટ્રોંગ હોય છે. એટલે આ ઉદાહરણથી તમે સમજો તો તમને વધારે ખ્યાલ આવે. તમને ફાઇનલી કોઈ પૂછે કે આમાંથી ઇલેક્ટ્રોન યુગ્મનું કોન્જ્યુગેટેડ સિસ્ટમમાં દાન થાય છે કે આકર્ષણ થાય? દાન થાય છે એવું કહી શકાય. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ બધી વસ્તુ બહુ જ અગત્યની જે છે. બીજું ઉદાહરણ પણ આપણે લઈ લઈએ. આ જે છે NO2 આપ્યો છે. આપણે એક બંધારણ જે છે આપણે વ્યવસ્થિત મોટું ડ્રો કરી લઈએ. અહીંયા તમને આપ્યું છે, આપણે જે આ બંધારણ ડ્રો કરીએ છીએ થોડુંક મોટું લખીને એટલે તમને પરફેક્ટ આઈડિયા આવે. અહીંયા જે હતું તે જ. હવે NO2 ને કઈ રીતે રિપ્રેઝન્ટ કરવામાં આવે છે તમને ખબર છે. NO2 ને આપણે રિપ્રેઝન્ટ કરવું હોય તો અહીંયા સિંગલ વન ઓ છે, ઇલેક્ટ્રોન યુગ્મ છે, અહીંયા શું આવશે? માઇનસ. અહીંયા ડબલ બોન્ડ ઓ છે, બરાબર છે. અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ, બે ઇલેક્ટ્રોન યુગ્મ છે, આ તમે જોઈ શકો છો. નાઇટ્રોજનની સંયોજકતા 4 થઈ ગઈ એટલે એના ઉપર શું આવશે? પ્લસ આવશે. હવે તમને ખબર જે છે અહીંયા એકાંતરે ઇલેક્ટ્રોન યુગ્મ છે, આવી રીતે છે. હવે આ NO2 સમૂહ જે છે એ કઈ અસર દર્શાવે? ધન સંસ્પદન કે ઋણ સંસ્પદન? આ તમને ખબર હોવી જોઈએ, ખ્યાલ આવ્યો ને? એની વારંવાર જરૂર પડશે. તો તમને ખબર છે એ ઋણ સંસ્પદન અસર દર્શાવે, કોન્જ્યુગેટેડ સિસ્ટમમાંથી ઇલેક્ટ્રોન યુગ્મને બહાર ખેંચે છે. તો સંસ્પદન અસરની આપણે અહીંયા વાત કરીએ તો સંસ્પદન અસર માટે સૌથી પહેલા આ જે છે આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા જશે, બરાબર છે, અને આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી જશે. એટલે કોન્જ્યુગેટેડ સિસ્ટમમાંથી ઇલેક્ટ્રોન યુગ્મને બહાર ખેંચે, બરાબર છે. એટલે અહીંયા ઇલેક્ટ્રોનની ઘનતા ઘટે એટલે આ ડેલ્ટા કેવો બને? પોઝિટિવ. આ ડેલ્ટા પોઝિટિવ, એક પછી એક, આ ડેલ્ટા પોઝિટિવ, પછી આ ડેલ્ટા પોઝિટિવ અને પછી આ ડેલ્ટા પોઝિટિવ બને. આ સંસ્પદન બંધારણ તમે ડ્રો કરેલા છે, પ્રેક્ટિસ કરેલી હશે, પછી જ આમાં ખ્યાલ આવે. એ વિડીયો જોવાના બાકી હોય તો પહેલાં પરફેક્ટલી એ જોઈ લેવા. આ બધી સિક્વન્સ છે, ડાયરેક્ટ આ વિડીયો જોવો તો તમને ન ખ્યાલ આવે, એટલે આગળના વિડીયો પરફેક્ટ અને મસ્ત રીતે જોવા તમારે. ચાલો, એટલે આ રીતે થઈ ગયું. એટલે આ ઇલેક્ટ્રોન યુગ્મને અહીં આવી જશે, જોજો બરાબર. એટલે આ કોન્જ્યુગેટેડ સિસ્ટમમાંથી ઇલેક્ટ્રોન યુગ્મને બહાર ખેંચે છે, એટલે કોન્જ્યુગેટેડ સિસ્ટમમાંથી ઇલેક્ટ્રોન યુગ્મને બહાર ખેંચે છે. કઈ અસર થઈ? માઇનસ આર અસર, ઋણ સંસ્પદન અસર, માઇનસ એમ અસર પણ કહેવામાં આવે છે. માઇનસ આર અસર અથવા માઇનસ એમ અસર તરીકે ઓળખવામાં આવે છે. આ કોન્જ્યુગેટેડ સિસ્ટમમાંથી ઇલેક્ટ્રોન યુગ્મને બહાર ખેંચે છે. જ્યારે આ નાઇટ્રોજન અને જે છે, જોજો બરાબર, આની અંદર કાર્બન અને નાઇટ્રોજન બે વસ્તુ આપેલી છે, કાર્બન અને નાઇટ્રોજન. તો કાર્બન અને નાઇટ્રોજનમાં વિદ્યુત ઋણતા કોની વધારે છે? વિદ્યુત ઋણતા કોની વધારે છે? તો અહીંયા તમે જુઓ તો નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધારે છે. આ તમને ખબર છે, અહીંયા નાઇટ્રોજન, અહીંયા પણ આ જે છે આ ઇલેક્ટ્રોન યુગ્મ છે એક્ઝેક્ટ વચ્ચે નહીં હોય, અહીંયા હશે, અહીંયા. એટલે અહીંયાથી આ જરાક કેન્સલ મારી દેજો, અહીંયા હશે. તો આ જે છે આ પણ ઇલેક્ટ્રોન યુગ્મને ક્યાં ખેંચે છે? બહાર તરફ ખેંચે છે, બરાબર. એટલે આ પણ માઇનસ આઈ અસર છે. જો અહીંયા બંને અસર ઇલેક્ટ્રોન યુગ્મને બહાર તરફ ખેંચે છે તો કોઈ ટેન્શન નથી. પણ જો એવો કેસ બને કે એક પ્રેરક અસર હોય અને એક એટલે આ પ્રેરક અસર ને એક સંસ્પદન, તો વધારે પ્રબળ જે વધારે અસર કોની થાય? સંસ્પદન અસરની અસર, ઇફેક્ટ વધારે થાય છે. ખ્યાલ આવ્યો? એની જે દાન કરતું હોય તો એ ધ્યાનમાં લેવાનું અને આકર્ષતું હોય તો એ ધ્યાનમાં લેવાનું થશે તમારે. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, એટલે ખાસ તમે ધ્યાન રાખજો. ઓકે, તો આ જે સૌથી વધારે જે છે અસર, એટલે કે જે પ્રબળ અસર કઈ છે તો સંસ્પદન અસર. એના પછી કઈ છે? હાઇપર કોન્જ્યુગેશન. એના સૌથી નબળી અસર કઈ થાય? પ્રેરક અસર થાય ઇલેક્ટ્રોન યુગ્મ માટે. એટલે આટલી વસ્તુ દોસ્તો તમારે યાદ રાખવાની રહેશે. ઓકે, ચાલો, thank you.